આજરોજ rajkot ખાતે જૂના આવેદનપત્રના અનુસંધાને માંગણીઓ સ્વીકારવા બાબતે સફાઈ કામદારો એકઠા થયા. જેઓની માંગણીઓ: પાર્ટ ટાઈમ કાયમી સફાઈ કામદારોની ભરતીમાં માતા પિતા, દાદા દાદીનો નિયમ રદ કરવો, પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીની જગ્યાએ ફૂલ ટાઈમ પહેલા પાંચ વર્ષ માટે રૂપિયા એકવીસ હજાર પાંચસોમાં ભરતી કરવી, ત્યારબાદ કાયમી ધોરણે નિમણૂક કરવી, કોન્ટ્રાક્ટમાં કામગીરી કરતા કામદારોને લઘુત્તમ વેતન મુજબ રોજ ચૂકવવામાં આવતું ન હતું તેની બાકી નીકળતી ડિફરન્સની રકમ કામદારોના બેંક ખાતામાં જમા કરાવી. rajkot મહાનગરપાલિકામાં જ્યારથી કોન્ટ્રાક્ટ પ્રથા સિસ્ટમ ચાલુ થઈ છે ત્યારથી લઈ જ્યાં સુધી કોન્ટ્રાક્ટમાં કામગીરી કરતા સફાઈ કામદારોમાં પીએફ અને બોનસ જમા નહીં થાય તે બધા એકસાથે કામદારોના બેંક ખાતામાં જમા કરવા અને ઈએસઆઈ કાર્ડ આપવું જેવી બાબતોનો સમાવેશ કરાયો હતો. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.